જય માતાજી મિત્રો, welcome back to my new video. આજના મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો મારા દરેક દર્શક મિત્રોને, મારી યુટ્યુબ ફેમિલીને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ.
સૌથી
પહેલાં તો સવારે વહેલા ઉઠીને આપણે બાઇકને ચમકાવી નાખ્યું છે, એટલે મતલબ બાઇકને ધોઈ નાખ્યું છે. ત્યાર પછી તેને બાઇકનું મુહૂર્ત કરીને આપણે જવા નીકળી ગયા છે ફાગવેલ ભાથીજી દાદાના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો ચાલો તમને પણ અમે દર્શન કરાવીએ, સાથે સાથે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
હો.
તો ફાઇનલી 9:30 વાગે અમે ફાગવેલ જવા માટે નીકળી ગયા અને પછી ત્યારે જતા જતા રસ્તામાં થોડું શૂટિંગ કર્યું, પણ આપણે કેમેરામેનને ચાલુ બાઇકે શૂટિંગ કરતા ફાવતું નહોતું, તો ફોન લઈને આપણે ખિસ્સામાં મૂકી સીધા આપણે પહોંચી ગયા ફાગવેલમાં. ફાગવેલમાં પહોંચ્યા બાદ આપણે બાઇકને પાર્કિંગમાં મૂકી દીધી અને પાર્કિંગની કંઈક આપણને 50 રૂપિયાની આવી સ્લીપ આપે છે અને તે સ્લીપ લઈને આપણે બાઇક રિટર્ન ત્યાંથી લઈ જઈ શકીએ છીએ. બાઇકને પાર્કિંગ કર્યા પછી આપણે નીકળી ગયા મંદિરે દર્શન કરવા માટે. થોડા દિવસો પહેલા ગુજરાત સરકાર દ્વારા ફાગવેલને અલગ તાલુકાનો દરજ્જો આપવામાં આવે છે. તમે અત્યારે બોર્ડ પણ જોઈ શકો, ફાગવેલ તાલુકો આપ સબનું હાર્દિક સ્વાગત કરે છે. ત્યાર પછી આપણે 1 કિલોમીટર જેવું ચાલીને મંદિરના મેઇન દ્વાર સુધી પહોંચી ગયા. ત્યાં જોયું તો ભક્તો બહુ જ ભીડ જામેલી હતી, તો થોડી વાર માટે શાંતિથી ઊભા રહ્યા. ત્યાં ઊભા રહ્યા પછી વિચાર્યું કે સામેનું થોડું શૂટિંગ કરી લીધું. તો પછી જોયું તો આજુબાજુ પબ્લિક બહુ હતું, તો સામેનું આજુબાજુથી અમે શૂટિંગ કરી લીધું. શૂટિંગ કર્યા બાદ થોડી વાર શાંતિથી ત્યાં ઊભા રહ્યા. જો કે માઇકમાં થોડી જાહેરાત થતી હતી, તેને શાંતિથી સાંભળી. તમારું પાકીટ મોબાઈલને સાચવીને રાખો, ખિસ્સા કાતરોથી સાવધાન રહેવું અને ધક્કામુક્કી કરવી નહીં. તો મિત્રો, તમે બધા જણાવશો કે તમે પણ આ વખતે ફાગવેલ ભાથીજી દાદાના મંદિરના દર્શને આવ્યા હતા કે નતા આવ્યા? તો મિત્રો, કોમેન્ટમાં એકવાર લખી દેજો જય Bhathiji maharaj. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા અને પહેલી જ વાર જો વિડીયો જોવા આવતા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મારી પાસે
પાસે હતા કેમેરામેન ધર્મેન્દ્રભાઈ અને મારો નાનો ભાઈ વિરેન્દ્ર. મારા પપ્પા હતા પણ તેઓ ભીડના કારણે થોડા આગળ નીકળી ગયા હતા અને મેં થોડા પાછળ રહી ગયા હતા. જો કે એવા વહેલા આવ્યા હતા એટલે થોડા આગળ નીકળી ગયા અને અમે ત્યાંથી પાછા નીકળી ગયા. ફાઇનલી થોડું ઊભા રહ્યા પછી અમે મંદિરમાં એન્ટ્રી થવા માટે આવી ગયા. જો કે ફાઇનલી મંદિરનો વ્યૂ તમને બતાવીએ અને ભાથીજી દાદાના દર્શન કરાવીએ. જે પણ મિત્રો ફાગવેલ નથી આવ્યા તેઓ મારા વિડીયોના માધ્યમથી ભાથીજી મહારાજના દર્શન કરી શકે. ભાથીજી મહારાજના દર્શન કર્યા બાદ અહીંયા આપણે મંદિરની પાછળની બાજુ શ્રીફળ વધેરવાનું બનાવવામાં આવેલું છે. ત્યાં અમે શ્રીફળ વધારવા માટે આવી ગયા અને શ્રીફળ વધેરીને પછી નીકળી ગયા અમે ભાથીજી મહારાજની સમાધિના દર્શન કરવા માટે. મિત્રો, ચાલો સાથે સાથે તમે પણ ભાથીજી મહારાજની સમાધિના દર્શન કરી લો. જો કે અહીંયા પણ થોડું ભક્તોની ભીડ જામેલી હતી, તોય પણ અમે ભાથીજી મહારાજની સમાધિના દર્શને પહોંચી ગયા અને મિત્રો, તમે પણ ભાથીજી મહારાજની સમાધિના અહીંયા દર્શન કરી શકો છો. ફાગવેલમાં દર્શન કર્યા બાદ પાર્કિંગમાંથી બાઇક લઈને આપણે નીકળી ગયા ખાખરિયા વન તરફ. અમરભૂમિ ખાખરિયા વનમાં દર્શન કર્યા બાદ ત્યાંથી અમે નીકળી ગયા ઘરે જવા માટે, કેમ કે અમારે પાસે થોડું ટાઈમ ઓછો હતો ને અમારે જવાનું હતું.
ખાખર
ખાખરિયા વનની બહાર નીકળતાની સાથે જ જોયું કે રસ્તા પર બહુ જ ટ્રાફિક ભરાયેલું હતું. જો કે 1 કલાક સુધી અમે સતત ટ્રાફિકમાં ઊભા રહ્યા.
ત્યાં
ઊભા ઊભા વિચાર આવ્યો, એક ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી દીધી, તમને સંભળાવી દઉં એ રીલ પણ કેવી બનાવી હતી.
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.